હલો, ડીશુ બધી કોથળીમાં નાખજો, કોઈ નીચે નાખતા નહીં. પાણીની બાયુના મોઢા નહીં દેખાય, તમે બેનર ઊંચા રાખશો ને તો. એક જ બે, એક જ બે રાખો, એક બે, એક બે રાખો, બધે રાખો.
બેનર નીચે લઈ લો. આ નીચે રાખો, વાહિની બાયું નથી દેખાતી.
મારું મારું નામ દક્ષાબેન છે. અમે વૃષક પાર્કમાંથી ઢોલ નગરા સાથે આવ્યા છીએ. સાત આઠ વર્ષથી પાણી નથી આવતું. નિયમિત વેરો ભરી છે અને કેટલા ધક્કા નગરપાલિકાએ ખાઈ ગયા, છતાંય કોઈ જવાબ આપતા નથી. આપ આપશું આપશું કરી છે. અમે ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા છીએ. હવે અમારે ઘરમાં કામ તો હોય કે ન હોય ને, નિયમિત વેરો ભરી છે અમે, કોઈ બાકી નથી રાખતું અને ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા છીએ. હવે તો પાણી આપે તો સારું કહેવાય. જય શ્રી કૃષ્ણ.
મારું નામ અઘારા રોશની મહેશભાઈ છે. અમે વૃષભ પાર્કમાં અઢી વર્ષ ત્યાં રહેવા તો અમે આવ્યા હોય તે દીનું તો અમને પાણી આવ્યું નથી અને અમારા જણ અહીંયા પંદર પંદર દિવસે આવે છે, છતાંય આ લોકો એમ કહે છે આવશે, આવે પણ બે દિવસ પાણી આવે, ત્રીજે દિવસે પાણી આવતું નથી. તો આને તો કંઈક લેવું તો જોઈએ ને. આમ અમારા જણ નવરા રોજ ઉઠીને અહીંયા આવવા ધંધા નથી. અમારા છોકરા સ્કૂલે ગયા, એક વાગે આવવાના છે, તો હવે અહીંયા કોણ રહેશે ઘરે? કાંઈ જવાબ જ આપવો નથી. પંદર પંદર દિવસે શું ધક્કા ખાવા નવરા છે? તો એને કાંઈક જવાબ આપે ને અમને પાણી આપે, બીજું અમારે કાંઈ નથી. પાણી આપે એટલે અમે લોકો જઈશું, નકર અમે જવાના જ નથી, નક્કી કરીને જ આવ્યા એટલે જ. અને પાછા વરસ દિવસ પહેલાં આવ્યા હતા ભાઈઓ ને ભાઈઓ, તો એને આજ કેટલું વરસ દિવસમાં તો લાઈન નખાઈ જવી જોઈએ ને, અને પાણી તો આવવું જોઈએ ને. એ બે પાંચ દિવસ આવે તો પછી કેમ પાણી ન આવે? આવું તો જોઈએ ને, આવશે એટલે અમે વહી જઈશું. બસ અમારી આ જ માંગ છે, બીજી કાંઈ નહીં.
મારું નામ આદ્રોજા મહેન્દ્ર, હું ઋષભ સોસાયટીમાં રહું. ઋષભ પાર્ક સોસાયટીમાં છેલ્લા અમારે ત્રણ વર્ષથી અમારે પાણીનો ગંભીર પ્રશ્ન છે. વારંવાર અમે નગરપાલિકાએ રજૂઆત કરી, તોય છતાં તંત્રએ અમારી કોઈ પણ ફરિયાદ અમારી સાંભળેલી નથી. વાતમાં અમને કહી દઈએ કે ચાલુ થઈ જશે, ઘરે પહોંચો, પછી અમે ઘરે પહોંચી પણ પ્રશ્ન રોજે રોજ ત્રણ વર્ષથી આ અમારા માટે આના છે. એટલે અમે ગાંધી માર્ગનો આ અમે રેલીનું આયોજન કર્યું. તેમાં નાના બાળકો છે, વડીલ છે, યુવાન છે, બધા ઉદ્યોગવાળા છે, બધાને કામ ધંધો. આજે અમે એક દિવસની રજા રાખી બધાએ સંકલ્પ કર્યો કે પાણી જ્યાં સુધી અમારે અહીંયા આવે નહીં ત્યાં સુધી અમારે નગરપાલિકાથી જવાનું થતું નથી. અમે આજે બધી વ્યવસ્થા કરીને આવ્યા છીએ, પાણીથી લઈ જમવા સુધીની, ને અમારે રોકાવું પડે તો પણ અમે ગાદલા પણ અમારી પિકઅપમાં સાથે લઈ આવેલા છીએ. એટલે અમારી આજે સો ટકા તૈયારી છે. કેમેરામાં તમારે જોવું હોય તો પિકઅપમાં બધો સામાન છે અને જમણવાર પણ અત્યારે અમે ચાલુ કરી દીધો છે. કમિશનર સાહેબ આવ્યા, અમારી સાથે વાત કરી, એ વાત અમને યોગ્ય ન લાગી. એના માટે થઈને અમારે હવે આગળ શું કરવું તે માટે અમે સોસાયટીના બધાએ પાસે મંતવ્ય લઈશું ને આગળ શું કરવું. સાહેબે અમને ત્રણ ચાર વસ્તુ અમને કીધી, પણ અમને એ યોગ્ય ન લાગી. એના માટે થઈને અમારે આજનો દિવસ તો ફાઇનલ અમારે રોકાવાનો જ છે. જય હિન્દ.
થઈ ગયું ને એટલે કટકો ન થાય. શું નામ તમારું?
કુમલિયા હર્ષદભાઈ.
શેના માટે આવ્યા છો? શું વાત?
પાણી માટે અમે આવ્યા ઋષભ પાર્ક સોસાયટી ન્યૂ ચંદ્રેશની બાજુમાં. છેલ્લા ચાર પાંચ વર્ષથી આ પાણી નથી આવતું. અનેક વાત અમે તંત્રને રજૂઆત કરી તોય છતાં પાણી નથી આવ્યું. તો આજે અમે સોસાયટી જેન્ટ્સ, લેડીઝ, વૃદ્ધા, બાળકો બધાય સોસાયટી આખી છે, તો અમારે પાણી વિના આજે જવાનું થતું નથી. અનેક વાર રજૂઆત કરી તોય છતાં જી પાણી આવ્યું નથી. અમારે
તંત્ર દ્વારા તમને શું કહેવામાં આવ્યું?
તંત્ર અમારી તાત્કાલિક પગલાં લે એવી પાણીની અમારી રજૂઆત છે.
વિરોધ કરવામાં આવ્યો, કઈ રીતે વિરોધ કર્યો, શું કે?
ના, વિરોધ કરો પાણી માટે જ.
ફરીથી કરો.
ઋષભ પાર્ક સોસાયટીના રહીશો દ્વારા પાણી નહીં મળવા બાબતે રજૂઆત કરવા માટે અહીંયા આવેલા છે. કોર્પોરેશન દ્વારા જેટલા પણ એરિયા છે જ્યાં પૂરતા પ્રેશરથી પાણી ન મળતું હોય અથવા ઓછા પ્રમાણમાં મળતું હોય તો એને ડીપીઆર તૈયાર કરાવી સરકારશ્રીની મંજૂરી લઈ અને કામગીરી કરાવવામાં આવી રહી છે. એ પૈકી એક પ્રોજેક્ટ આ ઋષભ પાર્ક સોસાયટીનો પણ છે, જેમાં પંચાસર હેડવર્કથી જે પાણીનું નેટવર્ક છે એ નાખવા માટે ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્કનો અગિયાર કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ મંજૂર થઈ ગયેલો છે. તેનો વર્ક ઓર્ડર આગામી અઠવાડિયામાં આપવામાં આવશે, તો આ લોકોનો પ્રોબ્લેમ જે છે એ કાયમી રીતે સોલ્વ થઈ જશે. સાથે સાથે કોર્પોરેશન દ્વારા અત્યારે એવું કરવામાં આવી રહ્યું છે કે એ લોકોને સોસાયટીની છેલ્લી છેવાડાની હોવાથી પાણી મળતું નથી, તો ત્યાં વાલ સિસ્ટમ મૂકી અને બાકીની સોસાયટીઓને જે રીતે પાણી મળી રહ્યું છે અત્યારે બે દિવસમાં એક વખત મળે છે, તો આ સોસાયટીને પણ પાણી મળે એ પ્રમાણે વોટર વર્ક શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે અને અમે એવું સુનિશ્ચિત કરીશું કે એ સોસાયટીને આગામી અઠવાડિયામાં પાણી મળી જાય.
સાહેબ, અનેક વખત રજૂઆત છે તે કરવામાં આવી છે, છતાં પણ નિરાકરણ નથી આવતું. આજરોજ તેઓ પદયાત્રા કાઢીને અત્યારે આવ્યા છે. હાલ પણ જે રીતે તમે વાતચીત કરી છતાં પણ અહીંયા લોકો અહીંયા બેઠા છે, તો આગળની કાર્યવાહી કઈ પ્રકારની રહેશે?
અગાઉ એ લોકોએ એક સોલ્યુશન આપેલું હતું કે એ લોકોને પાણી તો મળતું હતું પરંતુ પૂરતા પ્રમાણમાં નથી મળતું. તો એમણે એમ કહ્યું કે જો એક કોઈ એક જગ્યાએ વાલ મૂકી દેવામાં આવે તો એ વાલ મૂકવાના કારણે એમનો પ્રશ્ન સોલ્વ થશે. એ લોકોની ડિમાન્ડ પ્રમાણે જ અમે અમારી વોટર વર્ક શાખા દ્વારા ત્યાં એક વાલ પણ મૂકેલો હતો, છતાં પણ એમના પ્રશ્નનું સોલ્યુશન નહોતું થયેલું. અને એને પરમનન્ટ સોલ્યુશન એ જ છે કે જે ડીઆઈનું નેટવર્કનું પાઇપલાઇન નખાઈ જાય તો એમનું પરમનન્ટ સોલ્યુશન થશે. ટેમ્પરરી સોલ્યુશન તરીકે અમે બાકીના ચારેક જગ્યાએ વાલ મૂકી અને આ સોસાયટીને પાણી મળે તે વ્યવસ્થા કરાવીશું.
સાહેબ, એમની એવી માંગ છે કે ત્રણ વર્ષથી પાણી નથી આવતું. સાહેબ, તો આપણે એ ત્યાં સાવ પાણી વિતરણ નહોતું થતું કે અપૂરતું આવતું હતું સાહેબ?
નહીં, એ લોકોને પાણી તો મળતું જ હશે, પણ ઘણી બધી સોસાયટીઓ નવી પણ બનેલી છે અને નવી બનેલી સોસાયટીઓના કારણે કદાચ નેટવર્કની અંદર બીજી સોસાયટીઓમાં પાણી જતું રહેતું હોય, એ કારણે પાણી ન મળતું હોય એવી શક્યતા છે. અને આ બધા પ્રશ્નોના કાયમી સોલ્યુશન માટે જ કોર્પોરેશન દ્વારા નવો ડીપીઆર તૈયાર કરાવી અને ડીઆઈ નેટવર્ક પાઇપલાઇન નાખવાનું કામ મંજૂર કરાવેલું છે. તો આ નેટવર્ક નખાશે ત્યારે બધી સોસાયટીઓનો પ્રશ્ન સોલ્વ થઈ જશે.
સાહેબ, ખાસ કરીને ગેરકાયદેસર બાંધકામો થયા છે, અહીંયા જે ગેરકાયદેસર કનેક્શનો લેવામાં આવ્યા છે એના કારણે આ સોસાયટીને પાણી નથી મળતું એવો એક આક્ષેપ કરે છે.
સાહેબ, ખાસ આપ.
આપણે મોરબી સિટીની વાત કરીએ તો જે નવી સોસાયટીઓ બનતી હોય, જેણે ગેરકાયદેસર બાંધકામો કરેલા હોય, તો કોર્પોરેશનની મંજૂરી લીધા વગર અથવા અગાઉ જ્યારે નગરપાલિકા હતી એ વખતે નગરપાલિકાની મંજૂરી લીધા વગર કનેક્શનો ખેંચેલા છે. તો એના માટે અમે રેગ્યુલરાઇઝેશનની પણ એક પોલિસી ટૂંક સમયમાં લાવવા જઈ રહ્યા છીએ. તો જેટલા પણ ગેરકાયદેસર કનેક્શન હોય એ લોકોને રેગ્યુલર કરી શકાય અને જે રહીશો છે અથવા જે લોકો રહે છે એ લોકોને પણ પાણીની તકલીફ ન પડે અને જે કોર્પોરેશનને રેવન્યુ લોસ છે એ રેવન્યુની ઇન્કમ પણ એમાંથી આવી શકે.
ઓકે.